નમસ્તે દોસ્તો, તમારું સ્વાગત છે. આજે ષટ્તિલા એકાદશી. આ એકાદશીની કથા સાંભળવાથી પાપ દૂર થાય છે. યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું, ભગવાન, પોષ મહિનાના કૃષ્ણ પક્ષમાં કઈ એકાદશી આવે છે? એની શું વિધિ છે અને એનું શું ફળ છે? કૃપા કરીને આ બધી વાતો અમને કહો. શ્રી ભગવાન બોલ્યા, નૃપશ્રેષ્ઠ, પોષ મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશી ષટ્તિલાના નામથી વિખ્યાત છે. એ બધા પાપોનો નાશ કરનારી છે. મુનિશ્રેષ્ઠ પુલસ્ત્યએ એની જે પાપહારીની કથા દાલભ્યને કહી હતી તે સાંભળો. દાલભ્યે પૂછ્યું, બ્રહ્મણ, મૃત્યુલોકમાં આવેલ પ્રાણીઓ પ્રાય પાપકર્મ કરે છે. એમને નરકમાં ન જવું પડે તે માટે કયો ઉપાય છે? જણાવવાની કૃપા કરો. પુલસ્ત્યજી બોલ્યા, મહાભાગ, પોષ મહિનો આવે છે ત્યારે મનુષ્યે સ્નાનાદિથી પવિત્ર થઈ ઇન્દ્રિય સંયમ રાખી કામ, ક્રોધ, અહંકાર, લોભ અને ચુગલી વગેરે બુરાઈઓનો ત્યાગ કરી દેવો જોઈએ. દેવાદિદેવ ભગવાનનું સ્મરણ કરીને જળથી પગ ધોઈને ભૂમિ પર પડેલ છાણનો સંગ્રહ કરવો. એમાં તલ અને કપાસ મેળવીને એકસો આઠ છાણા બનાવવા. પછી પોષ મહિનામાં જ્યારે આદ્રા નક્ષત્ર અથવા મૂળ નક્ષત્ર આવે ત્યારે કૃષ્ણ પક્ષની એકાદશીનું વ્રત કરવા માટે નિયમ લેવો. બરાબર સ્નાન કરીને પવિત્ર થઈને શુદ્ધ ભાવથી દેવાધિદેવ શ્રી કૃષ્ણની પૂજા કરવી. કોઈ ભૂલ થઈ જાય તો શ્રી કૃષ્ણનું નામોચ્ચારણ કરવું. રાત્રે જાગરણ અને હોમ કરવું. ચંદન, કપૂર, નૈવેદ્ય વગેરે સામગ્રીથી શંખ, ચક્ર અને ગદા ધારણ કરનારા દેવદેવેશ્વર શ્રીહરિની પૂજા કરવી. ત્યારબાદ ભગવાનનું સ્મરણ કરીને વારંવાર શ્રીકૃષ્ણ નામનું ઉચ્ચારણ કરતાં કરતાં કોળું, નારિયેળ અથવા બીજોળાના ફળથી ભગવાનને વિધિપૂર્વક પૂજા કરીને અર્ઘ્ય આપવું. બીજી બધી સામગ્રીઓના અભાવમાં સો સોપારીઓ દ્વારા પણ પૂજન અને અર્ઘ્યનું દાન કરી શકાય છે. સચ્ચિદાનંદ સ્વરૂપ શ્રીકૃષ્ણ, આપ દયાળુ છે. અમારા જેવા આશ્રયહીન જીવો માટે આપ આશ્રયદાતા બનો. અમે સંસાર સમુદ્રમાં ડૂબી રહ્યા છીએ. આપ અમારા પર પ્રસન્ન થાઓ. હે કમલનયન, વિશ્વભાવન, મહાપુરુષ, બધાના પૂર્વજ, આપને નમસ્કાર છે. હે જગતપતે, મેં આપેલ અર્ઘ્ય આપ લક્ષ્મીજી સાથે સ્વીકારો. આ રીતે બોલવું જોઈએ. ત્યારબાદ બ્રાહ્મણની પૂજા કરવી. એને જળનો ઘડો, છત્રી, પગરખા અને વસ્ત્રનું દાન કરો. દાન કરતે વખતે એમ કહો કે આ દાન દ્વારા ભગવાન શ્રી કૃષ્ણ મારા પર પ્રસન્ન થાય. પોતાની શક્તિ પ્રમાણે શ્રેષ્ઠ બ્રાહ્મણને કાળી ગાયનું દાન કરવું. દ્વિશ્રેષ્ઠ, વિદ્વાન પુરુષે તલથી ભરેલ પાત્રનું પણ દાન કરવું જોઈએ. એ તલ વાવવાથી એમની જેટલી શાખાઓ ઉત્પન્ન થાય છે એટલા હજાર વર્ષો સુધી એ સ્વર્ગલોકમાં વાસ કરે છે. તલથી સ્નાન હોમ કરવું, તલનું ઉપટન કરવું, તલ મિશ્રિત જળ પીવું, તલનું દાન કરવું અને ભોજનમાં તલનો ઉપયોગ કરવો. આ પ્રમાણે હે નૃપશ્રેષ્ઠ, છ કાર્યોમાં તલનો ઉપયોગ કરવાથી આ ષટ્તિલા એકાદશી કહેવાય છે કે જે બધા પાપોનો નાશ કરનારી છે. જે પુણ્ય સૂર્યગ્રહણમાં દાન કરવાથી થાય છે તેના કરતાં ઘણું વધારે પુણ્ય એકાદશી વ્રત કરવાથી થાય છે. જે પુણ્ય ગૌદાન, સુવર્ણદાન, અશ્વમેઘ યજ્ઞથી થાય છે તેના કરતાં વધારે પુણ્ય એકાદશી વ્રત કરવાથી થાય છે. એકાદશી વ્રત કરનારના પિતૃઓ નીચ યોનિમાંથી મુક્ત થાય છે અને પરિવાર ઉપર પ્રસન્ન થાય છે. એટલે આ વ્રત કરવાવાળાના ઘરમાં સુખ શાંતિ બની રહે છે, ધન ધાન્યની વૃદ્ધિ થાય છે. એકાદશીના દિવસે ચોખા ન ખાવા જોઈએ. દર એકાદશીએ વિષ્ણુ સહસ્ત્ર નામ બોલવા. આ બોલવાથી ઘરમાં સુખ શાંતિ રહે છે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.